ભાવનગર શહેર નજીક આવેલા સિદ્ધસર ગામે રહેતા બે ભાઈ અને બોર તળાવ વિસ્તારના મફતનગરમાં રહેતો યુવક વાવડી ગામે શ્રીમત પ્રસંગે જઈ પરત પોતાના ગામ એક બાઇક ઉપર ત્રિપલ સવારીમાં આવી રહ્યા હતા. આ વેળાએ સાણોદર ગામના પાટિયા પાસે ટ્રકની પાછળના ભાગે ધડાકાભેર બાઇકનો અકસ્માત સર્જાતા બે યુવાનના ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા. ભાવનગર શહેર નજીક આવેલા સિદ્ધસર ગામે રહેતા બે ભાઈ અને બોર તળાવ વિસ્તારના મફતનગરમાં રહેતો યુવક વાવડી ગામે શ્રીમંત પ્રસંગે જઈ પરત પોતાના ગામમાં એક બાઇક ઉપર ત્રિપલ સવારીમાં આવી રહ્યા હતા. આ વેળાએ સાણોદર ગામના પાટિયા પાસે ટ્રકની પાછળના ભાગે ધડાકાભેર બાઇકનો અકસ્માત સર્જાતા બે યુવાનના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજવા પામ્યા હતા. એક યુવકને ગંભીર હાલતે ભાવનગર સારવારમાં ખસેડવામાં આવ્યો હતો. બનાવના પગલે ભારે અરેરાટી સાથે આઘાતની લાગણી છવાઈ જવા પામી હતી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર શહેર નજીકના સિદ્ધસર ગામે જૂના જકાત નાકાની પાછળના ભાગે રહેતા અજયભાઈ છન્નાભાઈ માવરિયા ઉંમર વર્ષ 20 અને તેના ભાઈ અનિલભાઈ છન્નાભાઈ માવરિયા ઉંમર વર્ષ 17 શહેરના બોરતળાવ વિસ્તારના મફતનગરમાં રહેતા નિલેશભાઈ કાનજીભાઈ મકવાણા ઉંમર વર્ષ 19 ત્રણે આજે સવારે વાવડી ગામે શ્રીમંત પ્રસંગે જઈ પરત બાઇક નંબર GJ 04 DL 8553 આ લઈ સિદ્ધસર ગામે આવી રહ્યા હતા. આ વેળાએ બપોરના 1 કલાકના અરસા દરમિયાન ઘોઘા તાલુકાના સાણોદર ગામના પાટિયા પાસે પહોંચતા રોડ પર બંધ પડેલા ટ્રક નંબર GJ 04 X 5763ની પાછળના ભાગે બાઇક ધડાકાભેર અથડાતા અકસ્માતમાં ત્રણ યુવાનને ગંભીર ઈજા પહોંચતા અનિલભાઈ છનાભાઈ માવરિયા અને નિલેશભાઈ કાનજીભાઈ મકવાણાના ઘટના સ્થળ પર જ મોત નીપજવા પામ્યા હતા. અન્ય અજયભાઈ છનાભાઈ માવરિયાને ઈજાગ્રસ્ત હાલતમાં 108 મારફતે ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જેની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો. અકસ્માતના પગલે હોસ્પિટલ પોલીસ ચોકીએ કેસ કાગળ કરી પોલીસને રિફર કર્યા છે. ગોજારી દુર્ઘટનાના પગલે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભારે અરેરાટી સાથે આઘાતની લાગણી છવાઈ જવા પામી હતી. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.